તો મિત્રો, સ્કૂલ જ એક એવી જગ્યા છે જ્યાં આપણી ઘણી બધી યાદો જોડાયેલી હોય છે. તો હું ને સાગરભાઈ બે આવી ગયા હતા અમારી જૂની સ્કૂલની વિઝિટ કરવા. તો ચાલો આજના વ્લોગમાં અમારી જૂની શાળાની વિઝિટ કરીએ. હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં મજામાં જ છો. અત્યારે હું ને સાગરભાઈ આવ્યા છે આપણી જૂની નિશાળમાં, જ્યાંથી ભણી ગયા છે. જો સાગરભાઈ છે ને બે એક આંટો મારવા આવ્યા છે સ્કૂલમાં. જો આજ છે રવિવાર, તો રજા ઉપર હોય બધા, તો અમે બે આંટા મારી છીએ. અને જો આ છે અમારી સ્કૂલ. બહુ ભણ્યા એક નહીં સાગર?
બહુ ભણ્યા હો,
ભણી ભણીને અહીંયા
ઊંધા પડી ગયા.
ભણી ભણીને ઊંધા પડી ગયા. એ જો આ બધું અમારા ગયા પછી બધું બીજું હો. અમારા બધા જૂના ફોટા છે ઓફિસમાં લગાવેલા. જો પેલા હોલ એક હતો, આ હોલે ડબલ કર્યો નહીં, પછી પેલા આ એક હતો, પછી આખો કર્યો. ત્યારે સિંગલ તો અમારે એટલી સંખ્યા હતી, અત્યારે એટલામનો સમય.
આપણે નીકળ્યા પછી આ સ્કૂલ બની.
જો આ સ્કૂલ આખી બિલ્ડિંગ નવી બની છે, બધું પછી થયું. એટલે આમાં આ બધું કરવામાં હતા છેલ્લે સાગરભાઈ નહીં હોય. સાગર તું નતો ને?
નહીં, આપણું યોગદાન હતું ઘણું ભાઈ આમાં.
ઓમ હતો, પણ ત્યારે તું સ્કૂલમાં નતો નહીં, માધ્યમિકમાં હતો.
નહીં, માધ્યમિકમાં. અત્યારે માધ્યમિક આવડી આ હતી 9 10 આવડું આવે.
હા, આ 9 10 હતું, પછી આ 12 માધ્યમિક 9 10 11 12 બની. એટલે એ રીતે થયું. અમે એ 9 10 12 જે બિલ્ડિંગ બની પછી અમે એન્ટર થયા એમાં.
આ ઝાડવામાં પાણી પાવાનો ફાળો આપણો મોટો.
હા, એ જ કર્યું ને. હું લગભગ 7મા ને 8મા ધોરણમાં તો ભણ્યા જ નથી એમ કહી દો ને. આ બધું આ ઉગાડવામાં બધું એ જ કર્યું હે. આખો દિવસ આમાં ને આમાં મસ્તા હતા ત્યારે ઊભું થયું હોય. પેલા જો આ બંજર હતું અહીં કણે, આ વંડો બંડો કાંઈ નહીં.
અહીં લગન વંડો હતો.
જો આયરો ને આ વંડાની જ દિવાલ છે હો.
આ વંડા દીવાલ હતી, પણ વંડો પછી પાડી.
આ સાઈડની વંડાની જ દિવાલ છે. પછી એને આટલું લંબાયું ને આમાં લોન વાવી અને આ એટલામાં હોલ. તો આવી કંઈક છે આપણે નિશાળ. 1થી 8 ભણ્યા.
તો તમે પણ ક્યારેક વિઝિટ કરજો, વિઝિટ કરજો, તમને પણ સુકૂન મળશે.
વિઝિટ કરજો ક્યારેક અહીં, કરવા જેવી છે એમ. બીજું કાંઈ નહીં, કરવા જેવી છે. તમારે ફોટા બોટા પાડે, મસ્ત લોકેશન, એક નંબર. આમ
પણ રવિવારે આવજો એટલે છે ને નિશાળિયા હોય નહીં,
નિશાળ ડિસ્ટર્બન્સ ન થાય એના માટે. પછી લોનના ખડ થોડુંક ઉગી ગયું છે, એમાં થોડુંક પૂરતું ધ્યાન દેવા જરૂર છે. શું કેવું? જો
આવી જજો મિત્રો.
બકરા મૂકી દે તો એક નંબર થઈ જાય રાજ બાપાના. જો મિત્રો, આમાં છે ને લોનની જગ્યાએ બીજું ઘણું ખડ જમી ગયું છે, કારણ કે બહુ એટલું ઓલું નથી કરતા સ્કૂલમાં. અહીંયા છે ને મસ્ત એક નંબર ગેટ હતો નહીં સાગર, વાંસનો બનાવેલો, કારીગરી કરાવેલી હતી, પણ એ બધું અત્યારે કાઢી નાખ્યું, એનું નામો નિશાન નથી. મારા જૂના વિડીયો જે જૂની ચેનલ રહે ને એમાં કંઈ જોયા હોય તો એમાં ત્યારે હતું એ બતાવ્યું ત્યારે. એટલે એવું હતું અહીં કણ. જો મસ્ત આમ ગેટ હતો રંગીન.
અને આ છે ગાર્ડન. અહીંયા એક બોર્ડ હતું મસ્ત ઔષધિ બાગનું, આ એનો થાંભલો હોય. બીજી કાંઈ નહીં, આ વ્યવસ્થા મસ્ત છે. કોઈ આવ્યા હોય ને તો બેસવા માટે એક નંબર. તમે બે જો આવી રીતે કંઈક આંટા મારી છે. વ્લોગ બનાવવાનો કંઈ ઈરાદો નહોતો, પણ સાગરભાઈ કે આંટો મારવા જવું છે તો એક વ્લોગ આપણે લઈ લઈએ.
પછી બ્લોગ ન બનાવી તો એવું બને જ નહીં.
હા, એમ
આટો મારવા જવો હોય અને બ્લોગ ન બનાવી તો એવું બને જ નહીં.
વ્લોગરનું કામ શું છે એ જ નવી નવી વસ્તુ તમને બતાવવાની. બનાવી લીધા આપણે ઘણા વિડીયો, પણ એ બધા જૂના થઈ ગયા. જો આંખ પહેલાં આખા ઔષધિ બાગ હતો, ઘણું બધું અરડુસી ને લીમડા ને કેટલું મળી જાય, ઘણું બધું હતું આમાં. પણ પછી છોડવા બહુ એના રહે નહીં, એનો ટાઈમ પ્રમાણે પછી ખતમ થતા જાય. જો કુંડા ખાલી થઈ ગયા છે. અહીંયા કોકે કુંડા બુંડા ભાંગી નાખેલું એ. જો આ ભાંગી નાખ્યું એ. જો આ કુંડું આખું કોક અમુક હોય ને, એવું આપણે શોખવટ ન કરવાનો ગામડાના હોય. આ ભૂલ ભૂલાવણી આમ ભણતા હતા ને ત્યારે કે લગ્ન આ લગ્ન આવતી હતી, અત્યારે માથે આવેલી. જો આવી છે ભૂલ ભૂલામણી. અહીંથી ઓલા પેલા આપણને રમાડતા જ નહીં, અહીં રૂમાલ બાંધીને અંદર મોકલે, અંદર જવાનું, કોને કેટલો ટાઈમ લાગે એ પ્રમાણે જીતે. તો આ બધી એવી પ્રવૃત્તિ કરાવતા હતા ત્યારનું છે.
હું અહીંયા
હું માથે આવેલો જાઉં.
આ 2 વર્ષ
ક ક કક્કાનો ક ક ક ખટારાનો ક. જો ABCD કક્કો.
2 વર્ષ અહીં ભણ્યા, 7 8 આ કર્યું.
7 8 9 10 12. જો મિત્રો અહીંયા બેને ભણતા હતા, અત્યારે જ નહીં ભણાવતે, ભણાવે.
નહીં, અહીંયા પેલા બીજા વર્ષ લાવે છે
પહેલાં બીજા વાળાને લાવતા હોય પ્રવૃત્તિ કરવા. અહીં ઘણે અહીં બ્લેકબોર્ડ હતું,
કલર કરી નાખ્યો.
હમણાં કલર કે નહીં બ્લેકબોર્ડ હતું, આમાં લખતા હતા ને એ રીતે ભણાવે. જો આ છે ગાર્ડન અમારી સ્કૂલનું છે ને ભાઈ, મસ્ત ફોટા પાડે એવું હોય. હું ઘણા આમ શાકભાજીને એવું વાવતા હતા એમાં. અહીંયા અત્યારે કાંઈ નથી વાવતા, અમારા જૂના સાહેબ હતા ત્યારે વાવતા હતા બધું. તો આવું છે કંઈક જો શાંત માહોલ. તો ક્યારેક આજુબાજુના હોય સરવડી ગામના તો વિઝિટ કરજો, કરવા જેવી છે. ફોટા બોટા જો વેડિંગ શૂટ કે કાંઈ કરવું હોય તો આવી જવાનું, ફૂલ પરમિશન.
પણ રવિવારે આવવાનું બહુ મજા આવે.
હા, રવિવારે મજા આવે, કારણ કે કોઈ છોકરા બોકરા ન હોય તો ડિસ્ટર્બન્સ ન થાય અને દેકારાય ન થાય, તો મજા આવે. કાં પછી 5 વાગ્યા પછી બધા છૂટી દે પછી આવો, ત્યારે મસ્ત આમ સનલાઇટ પડતી હોય તો એ મજા આવે. અત્યારે અમારે તો 6 વાગી ગયા, અત્યારે આવ્યા તો આવી છે સ્કૂલ.
ચાલો વિઝિટ કરજો ક્યારેક. મિત્રો, અત્યારે છે ને હું મારા ઘરે છું અત્યારે અને જો સનસેટ, એક નંબર સનસેટ થાય છે. બાકી જો લુક આવે એ વાદળામાં જો આછા આછા વાદળા છે ને એમાં સૂરજ આથમતો હોય, લાલ પ્રકાશ જે દેખાય જો મસ્ત, આમ નીચે ન ડૂબતો હોય સૂરજ એવો નજારો આવે. અને ફરતી બાજુ આપણે લીલું ખેતરે જાહેર આવેલી છે. તો આવું કંઈક છે નજારો વાડીનો જો. ચાલો તો આજ ક્યાંય બ્લોગનો ઈરાદો નતો, પણ સ્કૂલમાં ગયા હતા જ કીધું તને સ્કૂલ મારી બતાવું જૂની, જ્યાં હું ભણી ગયો હોઉં. ચાલો બ્લોગને રાખી દઈ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.